લાય આજ તો જવા દેજે, હમણાંથી જો નહીં જેસાબાના ઘેરથી જવું. ડોહો શું કરે છે શિખર, હમણાંથી તો આવતોય નહીં ગોમ હોમું. ઓહો, મારા ઓળખે આ શું કરવા માંડ્યા છે ખરા બપોરે? હા, જવું પડશે યોના પાહન. એ શું કરો છો લે છોકરો?
દેખાતું નહીં.
દેખાય તો છે, પણ લાવ કે એક દાડો તો મને તો રમવા દ્યો.
તમે અમુક ઉંમર થઈ જાય, રમવા ના થાય. જો કા ઘેર જવાનું કરો.
અરે ઉંમર તો હક થઈ, એક દાડો તો રમવા દ્યો.
એ તો બખાડો કરે છે, આપણે રમવાનું કરો તઈ. તમે જવાનું કરજો.
ના ના, એ છોકરા લાય એક દાડો રમું લાય.
પકડ ભેગું પકડ.
કાકા, તમે ટપલા જેવા હતા ને હું દડો રમશો?
અરે તું જો ખાલી દડો આટલામાં ઉભો રહે તો કેજે.
ના મળે. એના વડે તમારા માણસો લેતા આવો, મેચ રાખવી હોય તો.
બેટ હાલતો ના તું.
એવું છે, મેચ રાખવી પડે પાછી.
પાછો બેટ બેટ હાલતો ના.
ઓવા.
તે લેતા આવું તવીની મેચ ને ગહી નાખું.
હા, તે લેતા આવો.
ચાલશે ને તવીની?
આ તો તબીની મેચ કીધી.
હા, તે લેતા આવો કે કાળા કાળા મેચ બંધા.
તવીની મેચ ચાલશે કે?
ઓવા.
હા, તે ગહીને હાલ આવું.
આવો ગહીન જો જવાનું કરો કે તે.
તવીની નહીં, અમારા જેવી આ બેટ્સમેનોની રંભાવાળા, તમારા જેવા ડોહા હોય ને એવા.
તાણે માણસો કે હા, એ તો મોણહા પર લાભ ખરા. એક દાડો તો
ના ના,
ના મળે કાકા, કાઢો.
રમવા દો.
તમે બોલાઈને આવો પછી રમજો.
તાણે
તાણી
ના ના, એક દાડો રમવા દો મને.
ના ના,
ના.
હો,
તમે બોલાઈને આવો પેલા.
અલ્યા છોકરો એક તો રમવા દો.
એ તો મેચ રાખવી પડે.
ના ના.
આ તો મેચ છે અમારે.
તાણે
હમણાં અમે આવશું ને અમારા જૂના ખેલાડીઓ બધા,
હા,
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 તો તમને એકોને ઉભા નહીં રહેવા દઉં.
જવાનું
બોલી આવો, બોલી આવો. બોલી આવો જો તમારા ખેલાડીઓને.
જો જવાનું કરો.
રમવા નહીં જતી એકલા ને
ના,
ના મળે, ના મળે કાકા તમને.
રમવા દો. હા,
જવાનું કરો કમળા ક્યારે ઓકી થઈ જાય, નીકળવાનું કરો.
આજે કશો હતો નહીં, મારા જૂના ખેલાડીઓ લઈને આવું છું.
જો લઈ આવો હાલ જ, ખબર પાડી દઈએ.
હા રેડો, જો હમણાં કોણ જીતે છે એ.
એ તો લઈને આવી જાઓ, ખોટો ખાલો બખાડો નહીં કરો.
સારું, જવાનું કરો. જો જવું પડજો, તમે હેડવાનું કરજો.
હા, તે કશો હતો નહીં, હાલ બોલાઈને આવું છું. જવા દે જેસાબાના ઘેર. આ મારા ઓછા રમવા નહીં દેતા ને એને ખબર પડે કે આ જૂના તો જૂના જ રમ, ઓનો કોમ નહીં.
એ આપણે ફિલ્ડિંગમાં જતા રહો થાય. આવા તો રોજ આવે કોઈ, જેટલા એટલા લઈને આવી જાઓ તાર.
હા, કો આવું છે હમણાં હું હાલ જ. આવે તો લાય મને ફોન કરવા દે, નકર ઘેર ગયો તો પાછો થાકી ગયો. હેલો
હા બોલો હુતે.
અરવિંદજી, તે હાલ ના હાલ આપે છે ને જેશોબાન પેલા છે ને તમરોન બધા, એ બધા તે બેટ લઈને હાલ ના હાલ આવો.
હા હા,
આપ રહ્યું ને પેલું ગુજરાત સ્ટેડિયમ, ઈકણ હાલ ના હાલ આવો.
ઓવા ઓવા. શ્યામ
ઓવા આપે મેચ રમવાની છે.
આમ આટલી ઉંમરમાં
ઓવા તઈ આવો ને, મારા ઓળશો છોકરો એક દડો રમવા ના દીધો મને કે તમારા માણસો લઈને આવો તો રમવા દઈએ.
એવું કીધું પાછા?
તાણે આ તો મારા ઇજ્જત નો સવાલ છે.
અરે યાર, સારું હેડ.
તઈ આવો ફટાફટ.
અને હું શું કહું છું કે પછી બેટનો દડો
હા, એ તો બધું ઓન પાન છે, આપણું બેટ પેલું લેતા આવો જૂનું.
શું પડ્યું છે તે
એ જેસાબાન ખબર છે.
ખબર છે યુવાને?
ઓવા હો, હા લાવો.
સારું સારું હેડો, સારું આવીએ હેડો.
આ મેચ લગાઈ દેવી આજ તો.
સારું સારું લગાઈ દે હેડો, યુવાને ખબર પડે તમે જુઓ.
હા હો,
સારું સારું હા.
આવું છે ને આબ્બા જો યુવાની પછી વાત છે, મારા ઓળશા રમવા નહીં દેતા. આખો આવું છે હવે પછી શું છે હો? હમણાં હાલ આવું છે એટલું ગળા બેહું છું મોસામાં. અરે ના પાકા મોસો.
કોનો ફોન છે પાછો?
આ હુતેનો ફોન આવ્યો છે.
શું કે છે?
હુતે કે છે કે હાલના હાલ બેટ લઈને આવો કે છે. આપડે ના ના એવું નહીં થયું.
મારા મારી થઈ છે?
આ કોક દડો રમવા ગયો હે કે તે પેલો છોકરો દડો ના રમવા દીધો.
તાને
કીધું છોકરો કીધું કે તમારે એવું બધું પેલી એ હોય તો તમારી ટીમ લઈને આવી જાઓ ને કીધું રમવા.
પણ હું કહું સાચીમાં કોઈ દવ રમાઈ યાર.
ના રમાય પણ આમાં આયા પાછો શો એ પેલો એ સ પાછો હુતે.
એ દોરી જેવો મનસ્યાની વાત ન પાછો.
અરે કે છે ગમે તે થાય પણ જે સુજીને બધા હાલ આવો.
ચાલો તારે રમી નાખીએ.
હું કશું ના હોય તો પેલા એને ફોન કરશું આપણે તમરાને.
તમરાને કરો ફોન.
કેમ કે આપણે ત્રણ જણા તો શું કરશું પાછા.
તબિયત સારી ના હોય મેચો બેચો છો રમવા જવાનું.
હલો,
હા બોલો અરવિંદજી.
હું શું કહું છું, તમે શું છો તે?
અરે હેતરમાં હતા કાપલો બે જણા એ કોમાં આવ્યો તો.
તે કામ કરજો, હાલના હાલ વય આવી જજો તમે.
હા ઈકન તમારી?
ઓવા વય આપણે પેલું ગુજરાત સ્ટેડિયમ છે ને, ઈ કણ આવી જાઓ હાલના હાલ, મેચ રાખી છે
ઓવા ઓવા. અરે હા રેડો.
હો.
હા હા ઝટકે હેડ દેશી.
જલ્દી હેડજો પાછા. હારો હારો પાછા. અને હું કહું છું, પેલો ભમરો હોય તો ભમરાને લેતા આવજો,
હા હા એને પકડતા આવું છું હેડો ને.
જલ્દી આવજો પાછા, ને કે પાછો પેલો હું તે ફોન કે ઉપર ફોન કરે છે.
હા ઈ રમવા જવાનું છે.
ઓવા ઓવા.
હા હેડો આવું હેડો.
હા,
હા.
હું શું કહું છું કે શાહજી, ના હોય તો પેલું જૂનું બેટ લેતા આવો છો તમારું.
હા હા, લઈ તો લેવું જ પડશે કે
હા, કેમ કે એ બેટ વગર નહીં ફાવે પાછું રમવાનું તમને પાછું.
નહીં ફાવો ખાન.
સજો સજો લઈ આવજો.
હા, મારું બચપનનું બેટ કાઢવું પડશે. ઓમ કરું બાઉન્ડ્રી આવા. ઓહો, અમન જીતા છે ડોહન પાછો. અરવિંદજી,
હા
મારું જૂનું બેટ લઈને આવી ગયો.
હા, બેહો બેહો.
પાછા શેવું રમો છો પાછા?
ધુવાળો કાઢી નાખું એમ તો.
હા,
જેવો તો થોડો બેટ્સમેન છું હું.
ખબર પડવી તો હોય વાને પાછી, નકર પાછો હુતે બોલ છે પાછો.
હા, ઓવે દોરી જેવો મારી ના
ખટકે હેટક્યો ખટકે હેટક્યો
હા,
જોઈ
પાછા બોલશી.
એટલો કરતો હેડ્યો તું આઈ છે.
ઉતાવળથી ઉતાવળથી આયા.
હા,
હું કામ હતું એવું?
પેલો ભમરો તો ના પાડતો તો એને ગવામ પાણી છે કે છે કે મારે ઠેસર આવે છે ના આવે છે ને એમ કરી જાય છે.
શું કે એવું કરે છે?
નહીં આવે.
હેલો ના પછી ચાર તો ચાર.
લે હેડો.
શું કેવું છે?
ઓ હેડો.
શું કરવાના તે?
અરે દડો મેચ રાખી છે તમે.
અરે બતાવજો.
હેલો,
મેચમાં ચો કદી પાછા પડીએ છીએ આપ.
અરે પકડો લ્યો, પાછા પડીએ તો કેજો.
રાગ રાગ અત્યારે શીશો ચાલુ કર્યું છે તમે, એવું છે?
પ્રેક્ટિસ કરો સરવીનજી.
આ રડો કરો.
આ ઓને કહેવાય બાહો ખોલી.
હા, પાછા વગાડો ના, મને ના વગાડો પાછા,
હા,
નવું વાપરી દો આલુ બાહુબલી.
જોજો પાછા. હા,
હા, આયો મારો વાઘ આયો ભાઈ, બેટ બેટ લઈને આયો છે હવે.
કે તો ઉતે તને કને ચેલેન્જ કરી બતાય.
બેહો બેહો. આ પેલા નહીં રમતા છોકરા, એ છોકરો આ બાજ આવો, આ બાજ આવો. મારા ઓળખ્યા હતા ના મને બીવરાવતા હતા એકલા ને.
ઓય બોલાય.
ટીમ આવી જાય આમ તો.
આ તો બધા ડોહા ડોહા આ શું રમવાના છે?
આ તો એકી દડો નાઈ જઈ હળો ને જઈ.
આ તો દુવાળી
તમે હાલ બેઠા તારજો.
અંધારો ના કામ પાછી નજર લાગી જશે.
આ તો અમારું પુરાનું હથિયાર કાઢ્યું છે.
આ જોતી લઈને આયા તું.
કેપ્ટન પારદી આપણા ટીમ હેડ કહી દે કેટલા રાખવી છે.
એ રાખી એટલા નહીં આપડે તો.
બોલો, પેલા રાખ્યું અરવિંદજી
તમે તાર જેટલાની રાખવી એટલી રાખો ને.
વીઘા વીઘા કઈ નાખો,
વીઘા વીઘા કરે હમણાં ઝપી દો કે ઝપી દો.
હું તો કહું તમે આગળ આવજો થોડા, તમને ફાવા આ બધું કપ્તાની
દોઢ દોઢ વીઘા થઈ જાય મને.
હા, ના હોય તો અરવિંદજી
કઈ નાખ્યું ના આવે તો પેલો હવા
કઈ નાખો.
આપણે કેટલા જણા છીએ?
વીઘો તમારો આવી ગયો મોય.
5 જણા છીએ ને.
હા, આવી ગયો.
ઓવા
5 વીઘોની રાખી દઈએ તો વીઘો વીઘો આવી જશે,
રાખી દો તમે તાર.
આવી જાય કહી દે.
બરાબર ને?
અને મેં તો મેચમાં મારી 4 વીઘા આલી દીધી.
લ્યો,
આપણે રાખી લ્યો.
એ તો હું જ બનવાનો છું ફાઇનલ.
એવું છે?
હું તો કહું પેલા બાકી જેવાળી આલી દેતો અને 5 વીઘા થઈ જાય આપડે તાણે.
કરી દ્યો છો ના છે
થઈ જાય પૂછેલું છે.
ઘેર પૂછ્યા, ઘેર પૂછ્યા પેલા હું કેવું છે જાબા?
પછી રોતા ના.
અલ્યા તમારી ઈચ્છા કે બીજાની પર ના ગણાવતા.
આ વાળી મોની નહીં.
પાછા હારો તો પાડા પર બેહવું પડશે પાછું.
પાલ્યા કન
એ શરત પાછી.
હા,
રૂપિયો આલસી નહીં, કશું નહીં આલે.
કશો વાંધો નહીં, ગધાડા પર બેહાડજો અમારા કેપ્ટન ને.
ના હોય તો 500 રૂપિયા લગાવી દેજો અરવિંદજી.
તમારા કેપ્ટન કોણ છે?
હા રહ્યો કેપ્ટન અમારો.
હા, ઓવા લગાવો એટલે એનું મન
એવું છે?
વાપરી લ્યો, વાપરી લ્યો, જે હારા ને ગધેડા પર બેસે
વળી રહે.
પેલાની ચોખ્ખી વાત આ તો
કોઈ વાંધો નહીં.
ગધેડા ઉપર તો બેસે બરાબર, પણ લગાઈ જાઓ 500 500 થઈ જાય. હેડો,
લગાઈ દો કેપ્ટન.
થઈ જાય.
થઈ જાય, થઈ જાય, લગાઈ દો.
તમારે તો બોલે એટલે વાત.
પૈસા નહીં આલો તો બેટ ને બધું લઈ લે, લુગડો બોળો કાઢી લેવું,
કશો વાંધો નહીં.
કશું
બરાબર ને?
પાછા તમે નહીં આલે તો દોતે
વાંધો નહીં.
લુગડો લઈ જઈને મારે ઘેર સર પોતું કરવા લઈ ગયો.
લેવાય નહીં ઉભા રહો.
હા,
500 રૂપિયા તો મહિનો રાખ્યું.
હું તો કહું સાઈડમાં આવજો આમાં. ના હોય તો અરે મેચ હારી તો ને પેલા ઈંડા ને એવું કઢાવવાનું તો કઢાઈ દે એવું કીધું.
હા, ઘઉં મારે કઢાના છે.
કશો વાંધો નહીં તાણે.
લ્યો ઉલાળો વાઘ ગાકોટા કરો.
લાવો.
લાવજે સિક્કો હોય તો.
લેડો જલ્દી ફટફટ હોય તો પૂર જાગ્યો છે પછી રમવાનો.
પાછા વાઘો કોટો તો એ બોલજો, મને નહીં ફાવતું આ બધું.
આખા આખા તું આખા.
આપડે તો વાઘ છે એટલે વાઘ જ રાખવાના.
હું મારે પાન લાય.
કશો વાંધો નહીં, અમે પેલાથી તો આ
એક કેપ્ટન આપણા બોલજે પાછો.
આપડે તો વાઘ એ વાઘ જ રાખવાનો છે.
આપડે તો પાછા હારા બોલતી વાઘ.
હા, એ ઉલાળવામાં તમારો નંબર છે પાછો.
જોજો પાછા.
ઉતાવળ ના કરો પાછા, જોજો.
જોજો, ડોહો ચીટિંગ ના કરે પાછો, જોજો.
બતાવવાનું ના હોય કોઈ સાપ.
આજુબાજુ બતાવ, બે વાઘ બે કોટા લઈને આવ્યો હોય તો.
ડોહા, ઉલાળીને પાછો આગો રહેજે, તારા કપાળમાં ના પડે પાછો.
બોલો.
વાઘ. હા, વાઘ એટલે વાઘ જ આવ્યો.
હું કઉ છું, રૂપિયો સર ગોડો થઈ ગયો, ફરતી ઉલાળું.
હા.
ના, એવું કરો, એવું કરો. ગોડો થઈ ગયો છે, રૂપિયો છે, ગોડો થાય.
રૂપિયો આ વાઘ કેવાય,
એ ગોડો નહીં થઈ ગયો, તું ગોડો થઈ ગયો લાગે.
ફરીથી ઉલાળો.
ફરતી
ફરીથી આવું ના હોય કેપ્ટન, તું એવું કરે.
આવું ના હોય યાર.
ફરતી છોકરો.
કશો વાંધો નહીં.
વાઘ હો.
એ વાઘ જ ના જોઈએ લાખો.
મેં કીધું આમ તો આલ દેવું પડે.
કાળ મુઢાથી સેવું ઉલાળ્યું શિકાર જિંદગી છે.
હું તો કહું છું પેલાને બોલાઈ જવું આપડે રંભા.
હા, બોલાઈ દો.
કશો વાંધો નહીં, આપડે તો આટલા ઘણા.
હેડો. ના હોય તો કહેજો કે બેટિંગ આવી છે પેલી.
તમારે બેટિંગ આવી છે કે ફિલ્ડિંગ લેવી છે?
અમારે તો બેટિંગ જ લેવાની પહેલાથી.
થઈ ગયો તૈયાર?
તૈયાર જ છીએ અમે, કાંઈ નહીં લ્યો.
આઈ જાઓ આપણા ગુજરાત સ્ટેડિયમમાં.
અને પેલા ટીમ તો
પાછા શિકાર બીકાર લઈને આયા છે.
એકાદું બેટ લઈ લ્યો તો.
આપણા કેટલા જણા છીએ?
આપડે તો ચાલશે.
આપડા હતા એટલા જણા.
તમે કેટલા જણા છો?
ખાલી આ દરરોજ હોય ને.
એક,
અને એક એમ્પાયર ગોઠવજો.
અને પેલા
અરે એમ્પાયર.
એમ્પાયર છે.
એમ્પાયર
એમ્પાયરમાં રાખો છો?
બોલ્ડ.
કશો વાંધો નહીં, એમ્પાયરમાં રાખવાનો. પણ હું શું કહું છું, એમ્પાયરમાં રોજ પણ ઈ હોના માણસને જૂઠું ના બોલું પાછા.
ના બોલ.
એ ઓય, જૂઠું બોલવા મેચ નહીં રાખી. સોનું મોનું જવાનું કર ને હેડ ને ચાલુ કર.
અરે મન કરો.
લે હેડજો આ
હું તો કહું છું બેટ આલો તો મને.
હું કહું છું બરાબર ના પદાવા
હાલો, હાલો, કોઈ વાંધો નહીં.
બરાબર ના પદાઈએ હો.
હજી એવું રાખો છો.
આ તો ધોઈ નાખીએ. એવી રીતના મૂર્ખા ધોવાના નહીં આપણે.
થઈ ગયું.
ખોરાક તો ના છે આપણો તો. હાથો રાખો. શું કેવું?
મહિના સુધી આ પતરો રાખો.
તું રમો છો બે જણા, બેટ રાખો એકાદો.
પિચનો જવાબ
ના, તમે ઉતરો.
11 રન. મારી વાત પર ધોન આલો કે નકર ડોહો મારો છે બખ્તર સાડી ના.
અરવિંદજી, મારા બોલિંગ કેવી નાખો છો?
હા. અરે તમે જોવો હમણાં.
તરત બોલ્ડ મારી દેજો.
અરે તરત તરત.
હા.
અરે તમે જોવો. આજે પેલી બાજુ રહો તમે.
હા. આલે તાર.
હું કહું છું.
એનો અવાજ ઓછો કરે, એ અવાજ ઓછો કર. બંધ કરી દીધું, બંધ કરી દીધું.
ચાલુ થશે મેચ. ચાલુ. હા.
વચમાં ને વચમાં ઊભો રહે છે.
એ તો હોય, પણ અમારા બાર નહીં હોય.
એ વાત કરી, પણ થોડો શેતી ઊભો રાખો કે.
એ આખો જાકુ આમ નાખો, બોલ્ડ મારજો હલત નાખો. દોત્તા વાળા ખતરનાક બોલિંગ કરશે ભાઈ. ઓહો, વાઈટ નહીં ચાલુ કરશે ભાઈ. લ્યો.
અલે વાઈટનું મેકો લે ભાઈ, તો વાઈટનું રોડું બોડું તો મેકો.
હા,
વાઈટનું તો મૂકો.
આ મુકાઈ દીધો. હા અરવિંદજી, હરખા નાખજો કે એક્સ્ટ્રા પર આપ. હા આહા, ખતરનાક બોલિંગ કરી છે અરવિંદજીને. પહેલા બોલમાં બોલ્ડ મારી દીધો છે. જબરદસ્ત તાલી થઈ જાય ભાઈ. આ, શાબાશ શાબાશ, પહેલા બોલ વિકેટ જાય છે. આ તો તું આવે છે.
બીજી ઉલાળી મેલો યાર.
બીજી તરત ઉડાડીને વાર ના કરતા. હા, અમુક દત્તા વાળા કોક જમે એવું લાગે છે મને.
જેજાબા, હું કહેતો તો અલે અમારી પુરાની ટીમ આવી તો ભૂકા કાઢી નાખશે તમારા.
હા, એ તો ઓન જો ખબર છે.
અને પાછા વીઘો વીઘો ની રાખવા આયા હતા.
આજ તો લાગે છે હજુ પોત જ ન કરું. લાવ લાવ, દારો ગાજર લાવજો. આહાહા. લો નાખો.
જોજો પાછા હો.
હા,
આયા જો અમે તો જો કા
આહાહા. થોડું થોડું રહી જાય, થોડું થોડું રહી જાય. મને તો લાગે પેલો ખાતો નહીં, બે ટંકા દિવસ રહી જાય છે.
આ બોલિંગ કમ્પ્લીટ નાખજે.
હા
આવું છું પછી નાખવામાં.
અરવિંદજી બોલ ગંજો પાછા.
હા,
એ દોડ દોડ દોડ.
એ જલ્દી જલ્દી દોડ કર, રન લઈને હેડ્યા. આહાહા. રાગ રાગ ના.
હું મેલે પણ અડ્યો ના.
તમે સાઈડમાં ઉભા રહો કે નકામા ઉડી જાઓ.
હા હા, કોઈ વાંધો નહીં. હા હા, ચાર બોલ થયા પાછા તમારા.
ઓહો,
કેમ ડુકાવો છો?
શું કરો છો? એવું છે, પ્રેક્ટિસ કરો છો? ઓહો ઓહો, આ જબરદસ્ત બોલ નાખેલા છે ડોહાભાઈ. અરવિંદજી, અરવિંદજી તરફથી જબરદસ્ત બોલિંગ થાય ભાઈ. ઉતે જોયું તો?
કમ્પ્લીટ હતું આપવા દો દડો.
હા, ઉડી પકડજે પાછો.
કેટલા રન થયા છું હોવાના?
બે રન થયા છે. ઓવે. આહ. ગાબા તો નાખી દે. ગાબા ખાધું નહીં કો ભાઈ? હા, એક બોલ બાકી જ છે. લાસ્ટ બોલ ઓવર. હવે ઓવર લઈને આવશે ભાઈ.
લાવો મારા બહાર.
બાળા અંગાથી વધવાનો છે પાછો.
આ દવા કાઢી ખાલી આપણી ઓવર પડાય.
હા, તું પાછો ખતરનાક બોલર લાગે છે ને મને. નાખો. આહ, પકડ કલ્યા. અલે બાબલા દોડકે. અરે અરે, અરે, દેખતું નહીં. હા હા, મને તો લાગે તારો હરાવા જ આવેલો છે. રાઈટ.
તો હું આ ઘડી દાડી વાઈટ થઈ ગયો.
કરે તો તરત તરત બોસીન બોસીન શાન મેલ્યો.
હમણાં નાખી નહીં ગયો બાબા.
રાતે નાખતો હોય તો. હા, ખરી બોલ. ઓહો, હવે ત્રણ બોલ ત્યાં છે, ચાર રન થયા છે. ત્રણ થયા ભાઈ, ત્રણ થયા ભાઈ. એક માર્યો, એક ખાલી કાઢ્યો, કાઢ અડી એક વાઈટ ગયો. તમે ગણો. મરી ગયા. કુતે થોડો થોડો રહી ગયો, નકર હાલ માર બોડું ફૂટી જત. આ મને તો લાગે છે પાછો થોભલો તો ઊભો નહીં કર્યો. હું તે ચિકન કરે છે? ઓહો, દરે થોડી વાત તો મને પોતે નહીં દેખવાનું. જબરદસ્ત સિક્સ.
અરવિંદજી, અરે બાબી બાબી ભેગા ખોરાવા આવ્યો છે આપણા. ઓવે, તને લાગે છે પાડા પર ને વરઘોડું કરવું જ પડશે તારું. ઓહો, અરવિંદજી, તમે તો વિકેટ બે રન આલા તો હવે તો
હું નાખું.
પત્તી તમારે જ નાખવી પડશે.
પ્રેક્ષકો આવી ગયા છે મેદાનમાં, બહાર કાઢો કે.
ઓય, ઓ ભાઈ, એક વખત જો કે જરા મેદાનમાં દડો વાગી જાય પાછો. મેં તો આવ્યો છું સ્પેશિયલ. શું નામ છે તારું? તારું નામ શું છે?
આપણો દડો મારી પાછો દેખાય ના જેસાજી.
હા, એટલે જ તો તું મારે તો ઘરમાં તો મુયા જોવા છે છો દરો.
હજી તમે આગે આગે देखते रहो.
ऐसा है तो फिर लगाते रहो.
माहौल बनाना है.
हाँ, बाउंड्री के बाद बॉल गुम हो गया है भाई, अब तक बॉल नहीं मिल रहा है. जिस किसी को बॉल मिले फिर से लौटा देने का भाई.